આગામી દિવસોમાં જો જરૂર જણાય છે તો બધા સાથે બેઠક કરીને સૌ સહમત થશે અને ખેડૂતોનો હિતમાં નિર્ણય લેવા છે તો અમે લેવા માટેના પ્રયત્ન કરીશું.
એપીએમસી ખાતે ચેરમેન દ્વારા એક કડક સૂચનાઓ પણ એ વેપારીઓને આપવામાં આવી હોવાની વાત સામે આવી રહી છે. એ એપીએમસીમાં એ કડદા મામલે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ ચેરમેન દ્વારા એક ખાતરી આપવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ બોટાદની કે જ્યાં Botad APMC અંદર એક કપાસના કડદાને લઈ જે ઘમાસાણ ચાલી રહ્યું હતું વેપારી અને ખેડૂતો વચ્ચે, ત્યારે હવે Botad APMCમાં કડદાને લઈ ખેડૂતોના વિરોધ બાદ એ મોટી બેઠક પણ બોલાવવામાં આવી. એપીએમસી ખાતે ચેરમેન દ્વારા એક કડક સૂચનાઓ પણ એ વેપારીઓને આપવામાં આવી હોવાની વાત સામે આવી રહી છે. એ એપીએમસીમાં એ કડદા મામલે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ ચેરમેન દ્વારા એક ખાતરી આપવામાં આવી છે. ચેરમેન Manhar matariyaએ સમગ્ર ઘટના અંગે એક ખુલાસો પણ કર્યો છે. ખેડૂતો પોતાના પ્રશ્નોને લઈ એ આવ્યા હતા તેવી વાત ચેરમેન દ્વારા કરવામાં આવી. સાથે જ વાત કરવામાં આવે તો ખેડૂતોના હિતમાં અમારે કામગીરી કરવાની હોય છે તેવું ચેરમેન દ્વારા એ નિવેદન આપવામાં આવ્યું છે. કડદાને લઈને તમામ અધિકારીઓને સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. આજે વહેલી સવારથી એ બોટાદનું એપીએમસી એ હજારો ખેડૂતોથી ખીચોખીચ ભરેલું હતું. આ તમામ ખેડૂતો એ પોતાના માલની જે વેચણી કરવા માટે યાર્ડમાં આવતા હોય છે, ત્યાં આજે તમામ હરાજીઓ પણ એ રોકી દેવામાં આવી હતી. આ તમે ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો જોઈ રહ્યા છો. આ દ્રશ્યો એ Botad APMCના છે કે જ્યાં આજે વહેલી સવારથી જે કપાસના કડદાને લઈ જે વિવાદ ચાલી રહ્યો હતો, આ વિવાદ મુદ્દે એ હજારો ખેડૂતો એ વિરોધ કરવા માટે એપીએમસી ખાતે પહોંચ્યા હતા. સાથે જ આમ આદમી પાર્ટીના કિસાન નેતા એ રાજુ કરપડાની આગેવાનીમાં હજારોની સંખ્યામાં એ ખેડૂતો ઉમટી પડ્યા હતા. સાથે જ જે કડદાનો વિવાદ હતો તેને લઈ યાર્ડની અંદર એ હરાજી પણ રોકી દેવામાં આવી હતી અને સાથે જ આવનારા દિવસોમાં એ કોઈ યોગ્ય નિર્ણય ન કરવામાં આવે ત્યાં સુધી હરાજી બંધ રાખવાનો પણ એ નિર્ણય કરવામાં આવ્યો હતો. અને સાથે જ આ મામલાની જાણ થતાં જ એ ચેરમેન દ્વારા એ તાત્કાલિક એ બેઠક બોલાવવામાં આવી અને બેઠક બાદ એ ચેરમેન દ્વારા શું કહેવામાં આવ્યું આવો તે પણ સાંભળીએ.
મનોજભાઈ, ખેડૂતો કડદાને લઈ અને આપની પાસે માર્કેટ યાર્ડમાં મોટી સંખ્યામાં રજૂઆત કરવા માટે આવ્યા હતા, શું કહેશો?
આજે મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના પ્રશ્નો લઈને આવ્યા હતા. અમારી જવાબદારી છે એપીએમસીના ચેરમેન તરીકે કે ખેડૂતોના હિતમાં નિર્ણય થાય એ માટેના જવાબો આપવા અને કામગીરી પણ કરવી. જે અનુસંધાને છેલ્લા પાંચ છ દિવસથી વિડીયો મારફતે જે વાત થઈ રહી હતી એ અનુસંધાને અમે કડક શબ્દોમાં વેપારીઓ, કમિશન એજન્ટોને પણ સૂચના આપી છે કે જે રીતે માલ જોઈને લ્યો એ માલની અંદર કડદો થવો ન જોઈએ અને કડદાને કોઈ અવકાશ નથી અને કડદો કરશો તો ચલાવી લઈશું નહીં, લાયસન્સો રદ કરવા સુધીની પણ કાર્યવાહી કરવાની પણ મેં અધિકારીઓને સૂચના આપી દીધી છે. સાથોસાથ બીજો પ્રશ્ન એમનો એવો હતો કે હરાજીનો થયેલો માલ ત્યાં ત્યાં ઠલવવો, પણ એ માટે વેપારીઓ, કમિશન એજન્ટોને સહમત કર્યા વગર આ નિર્ણય થઈ શકે તેમ ન હતો. જેથી કરી અને આગામી દિવસોમાં મિટિંગ બોલાવી અને શક્ય હશે તો એ પણ નિર્ણય કરશું. પરંતુ અમારું Botad APMC યાર્ડ એટલું બધું કપાસની આવક થતી હોય, જેને કારણે રોજ સાઠથી પાસઠ હજાર મણ હાલ કપાસ આવતો હોય તો ત્યાં ઠલવી અને આગળ મોકલવાનો થાય તો હરાજીમાં વિક્ષેપ પડે અને ખેડૂતોને પણ નુકસાન થાય. દિવાળીનો સમય છે, જેથી આ અંગે કોઈ નિર્ણય આજના દિવસે થઈ શક્યો નથી. પરંતુ આગામી દિવસોમાં જો જરૂર જણાય છે તો બધા સાથે બેઠક કરીને સૌ સહમત થશે અને ખેડૂતોનો હિતમાં નિર્ણય લેવા છે તો અમે લેવા માટેના પ્રયત્ન કરીશું.
મનોજભાઈ, અમુક ખેડૂતોમાં અને અમુક રાજકીય આગેવાનોએ પણ તમારી આ યાર્ડને લઈને આક્ષેપો કર્યા છે. આક્ષેપોને તમે કેવા ગણો છો?
જે લોકો રાજકારણ જ કરવા માગે છે, ખેડૂતનું જેના દિલમાં હિત નથી, માત્ર ને માત્ર આવી દેકારા હોકારા કરવા સિવાય જેનું કામ નથી. Botad APMC છેલ્લા ઘણા સમયથી સમગ્ર એરિયાની અંદર જાણીતું યાર્ડ છે. ગમે એટલો કપાસ આવ્યો હોય, ગયા વર્ષે નેવું લાખ મણ કપા બોટાદ એપીએમસીમાં આવ્યો હતો અને આશરે દસ અબજ દસ કરોડ રૂપિયાનો ખેડૂતોએ અહીંયા પોતાનો માલ વેચ્યો હતો. એવા પ્રકારનો મોટો યાર્ડ છે. બીજી જણસીઓ પણ ઘણી બધી આવે છે, પરંતુ આક્ષેપ કરવાવાળાને આક્ષેપ કરવો છે, કારણ કે જે જિલ્લામાંથી જે લોકો અહીંયા આ પ્રદર્શન માટે આજે આવેલા હતા એ લોકોની આ જિલ્લાની અંદર ત્રણ ચાર માર્કેટિંગ યાર્ડ છે, પણ ત્યાંના ખેડૂતો પણ હજારોની સંખ્યામાં બોટાદ એપીએમસીમાં અહીંયા માલ વેચવા આવે છે. ક્યારેક આવા બધા વાહનો એટલા બધા આવતા હોય તો આવો બનાવ બનતો હોય, એની અમે ગંભીરતાથી નોંધ લીધી છે. આગામી દિવસોમાં આવી કોઈ ઘટના ન બને એ માટેના અમારા પ્રયત્નો રહેશે.